નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના લુણાવાડા સ્થિત સેશન્સ કોર્ટે લગ્ન વાંછુત યુવકોને નિશાન બનાવી ખોટા લગ્ન કરાવી રોકડ અને દાગીના લૂંટી લેતી ગેંગના એક આરોપીની રેગ્યુલર જામીન અરજી નામંજૂર કરતો મહત્વનો હુકમ કર્યો છે. બાકોર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ મુજબ આરોપી જયરાજસિંહ ઉર્ફે રાજુભાઈ વિક્રમભાઈ ચૌહાણ, રહેવાસી પોયડા, જિલ્લો અરવલ્લી અને તેના અન્ય સાગરીતોએ મળીને ફરિયાદી સાથે છેતરપિંડી આચરી હતી. આ ટોળકી લગ્ન કરવા ઈચ્છતા યુવાનોને શોધતી હતી. આ કેસમાં ફરિયાદીને કુંભાઈડી ગામે છોકરી બતાવી ખોટી લગ્નવિધિ કરાવી હતી. ત્યારબાદ કથિત દુલ્હન ફરિયાદીના ઘરેથી સોના ચાંદીના દાગીના, જેમાં મંગળસૂત્ર, બુટ્ટી, સોનાનો દોરો, ચાંદીના છડા અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 11,30,100નો મુદ્દામાલ લઈને ફરાર થઈ હતી. સરકાર તરફે જિલ્લા સરકારી વકીલ ડીજીપી SR ડામોરે દલીલો કરી હતી કે આરોપીએ મુખ્ય કાવતરામાં ભાગ ભજવ્યો છે અને લૂંટના ભાગરૂપે તેનો ભાગે આવેલા રૂપિયા 65,000ની કિંમતના ચાંદીના છડા તેની પાસેથી રિકવર કરવામાં આવ્યા છે. આરોપી વિરુદ્ધ પ્રથમ દર્શનીય કેસ બને છે. તપાસ કરનાર અમલદારે કોર્ટમાં મૌખિક રીતે જણાવ્યું છે કે આ ગુનો દાખલ થયા બાદ આરોપી વિરુદ્ધ આ જ પ્રકારની છેતરપિંડી કર્યાની અન્ય સાતેક અરજીઓ આવેલી છે, જે દર્શાવે છે કે આરોપી રીઢો ગુનેગાર છે. મહીસાગર સેશન જજ MN Gadkari સાહેબે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ નોંધ્યું છે કે આ એક સંગઠિત ગુનો છે, જેમાં ભોળિયા લોકોને લગ્નના નામે ફસાવવામાં આવે છે. ગુનાની તપાસ ચાલુ છે અને ચાર્જશીટ રજૂ કરવાનું બાકી છે. આરોપી પાસેથી મુદ્દામાલની રિકવરી થઈ છે. અન્ય ગુનાહિત અરજીઓ પણ પેન્ડિંગ છે. આ સંજોગોમાં આરોપીને મુક્ત કરવાથી તપાસને અસર પડી શકે તેમ હોય કોર્ટે આરોપી જયરાજસિંહ ઉર્ફે રાજુભાઈ ચૌહાણની રેગ્યુલર જામીન અરજી નામંજૂર કરી છે.